આપણે દરરોજ જે ભોજન લઈએ છીએ એની પાછળ એક આખી કહાણી છુપાયેલી છે. તો ચાલો આજે એ કહાણીને જરા નજીકથી જાણીએ.
આ સવાલ છે ને, ભલે એકદમ સીધો સાદો લાગે, પણ એનો જવાબ આપણને મહેનત, વિજ્ઞાન અને સદીઓ જૂની પરંપરાઓની એક અદ્ભુત દુનિયામાં લઈ જશે.
જો, ખેતી એટલે કંઈ ખાલી બીજ વાવીને બસ રાહ જોવી એવું નથી. ના ના, આ તો એકદમ પાક્કું આયોજન છે. જમીન તૈયાર કરવાથી લઈને અનાજને કોઠારમાં ભરવા સુધી આખી પ્રક્રિયા 7 મુખ્ય પગલાંમાં વહેંચાયેલી છે.
તો આ રહ્યા એ 7 તબક્કા જેની સફર આપણે આજે સાથે કરવાના છીએ. એક નાનકડા બીજથી લઈને આપણી થાળી સુધી પહોંચવાની આખી વાત. ચાલો શરૂ કરીએ.
સૌથી પહેલી અને સૌથી અગત્યની વાત, ખેતીનો આખો આધાર ઋતુઓ પર ટકેલો છે. દરેક પાકને ઉગવા માટે પોતાનો એક ખાસ સમય અને ચોક્કસ વાતાવરણ જોઈએ છે.
ભારતમાં મુખ્યત્વે પાકને બે ભાગમાં વહેંચવામાં આવે છે. એક છે ખરીફ પાક, જે ચોમાસામાં લેવાય, અને બીજો છે રવિ પાક, જે શિયાળામાં. કયા સમયે કેટલો વરસાદ પડશે, ગરમી કેવી રહેશે અને હવામાં ભેજ કેટલો છે, બસ આ બધી બાબતો પર જ આખો ખેલ છે.
ચાલો હવે આપણી કહાણીના બીજા તબક્કામાં જઈએ, જ્યાં નવા જીવન માટે એટલે કે બીજ માટે જમીનને તૈયાર કરવામાં આવે છે. વાવણી કરતા પહેલા જમીનને તૈયાર કરવી એ સૌથી પહેલું અને સૌથી મહત્વનું કામ છે. જમીનને ખેડીને એકદમ પોચી બનાવવામાં આવે છે. આનાથી શું થાય? એક તો બીજના મૂળ ઊંડે સુધી જઈ શકે, બીજું એમને શ્વાસ લેવા માટે હવા મળે. અને હા, અળસિયા જેવા ખેડૂતના જે મિત્રો છે ને, એમના માટે પણ એક સરસ ઘર તૈયાર થાય છે.
અહીંયા છે ને જૂનું અને નવું એકદમ સ્પષ્ટપણે જોઈ શકાય છે. એક સમય હતો જ્યારે બળદથી ચાલતા લાકડાના હળનો ઉપયોગ થતો હતો. આજે એની જગ્યા ટ્રેક્ટરથી ચાલતી દાંતીએ લઈ લીધી છે. ફાયદો, સમય પણ બચે અને મહેનત પણ ઓછી થાય.
હવે વાવણી માટે ઉત્તમ ગુણવત્તાવાળા બીજ પસંદ કરવા પણ ખૂબ જરૂરી છે અને એની આ એકદમ સરળ રીત છે. પાણી ભરેલા વાસણમાં બીજ નાખો. જે બીજ ખરાબ કે સડેલા હશે એ અંદરથી પોલા હોવાને કારણે ઉપર તરવા લાગશે, જ્યારે સારા અને તંદુરસ્ત બીજ એ સીધા તળિયે બેસી જશે.
પહેલાના જમાનામાં ગરણી જેવા સાદા ઓજારથી વાવણી થતી હતી, પણ હવે ટ્રેક્ટર સાથે જોડાયેલું સીડ ડ્રીલ વપરાય છે. આ મશીન એ પાક્કું કરે છે કે દરેક બીજ એક સરખી ઊંડાઈ અને યોગ્ય અંતરે જ રોપાય. અને એટલું જ નહીં, એના પર માટી પણ ઢાંકી દે છે, જેથી પક્ષીઓ એને ખાઈ ન શકે.
સારું, તો બીજ જમીનમાં રોપાઈ ગયું. હવે શરૂ થાય છે તેને ઉછેરીને મોટું કરવાનું કામ, એટલે કે એને પૂરતું પોષણ અને પાણી આપવાનું.
છોડને પણ આપણી જેમ જ મોટા થવા માટે પોષક તત્વોની જરૂર પડે છે. આ માટે ખાતરનો ઉપયોગ થાય છે. એક છે કુદરતી ખાતર, જે ગાયના ગોબર કે વનસ્પતિના કચરામાંથી બને છે અને એ જમીનને જીવંત બનાવે છે. બીજું છે કૃત્રિમ ખાતર, જે કારખાનામાં તૈયાર થાય છે અને એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ જેવા ચોક્કસ તત્વો ભરપૂર માત્રામાં હોય છે.
જમીનની તાકાત જાળવી રાખવા માટે પાકની ફેરબદલી એકદમ ઉત્તમ ઉપાય છે. ખાસ કરીને જ્યારે કઠોળ વર્ગના પાક, જેમ કે મગ કે ચણા ઉગાડવામાં આવે, ત્યારે એમના મૂળમાં રહેલા રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા હવામાંથી સીધો નાઇટ્રોજન લઈને જમીનને કુદરતી રીતે જ ફળદ્રુપ બનાવી દે છે.
સમયસર પાકને પાણી આપવું એટલે સિંચાઈ. પહેલાંના સમયમાં મોટ કે ચેન પંપ જેવી રીતો હતી, જેમાં મહેનત ખૂબ હતી અને પાણીનો બગાડ પણ થતો. પણ હવે ફુવારા પદ્ધતિ અને ટપક સિંચાઈ પદ્ધતિ જેવી આધુનિક ટેકનોલોજી આવી ગઈ છે. ટપક પદ્ધતિ તો ટીપે ટીપે પાણી સીધું છોડના મૂળમાં જ પહોંચાડે છે. જ્યાં પાણીની અછત હોય એવા વિસ્તારો માટે તો આ એક વરદાન સમાન છે.
પાકને ઉછેર્યો, પોષણ આપ્યું, પાણી પાયું, પણ હજી કામ પૂરું નથી થયું. હવે તેને કેટલાક વણનંતર્યા મહેમાનોથી પણ બચાવવાનો છે.
ખેતરમાં મુખ્ય પાકની સાથે જે બિનજરૂરી ઘાસ કે છોડ ઉગી નીકળે છે એને નીંદણ કહેવાય છે. આ નીંદણ પાકના ભાગનું પાણી, પોષક તત્વો અને સૂર્યપ્રકાશ બધું જ છીનવી લે છે, જેનાથી પાકની વૃદ્ધિ અટકી જાય છે.
તો આ નીંદણથી છુટકારો મેળવવા માટે ખેડૂતો અલગ અલગ રીતો અપનાવે છે. વાવણી પહેલાં ખેડ કરવાથી ઘણા ખરા નીંદણ નીકળી જાય છે. પછી હાથથી કે ખુરપી જેવા ઓજારથી પણ તેને દૂર કરી શકાય. અને છેલ્લો ઉપાય છે 2.4D જેવા રસાયણોનો છંટકાવ, જે માત્ર નીંદણને જ નષ્ટ કરે છે, મુખ્ય પાકને નહીં.
અને હવે આવે છે એ સમય જેની દરેક ખેડૂત આતુરતાથી રાહ જોતો હોય છે, પોતાની મહેનતનું ફળ મેળવવાનો સમય, એટલે કે લણણી અને સંગ્રહ.
જ્યારે પાક પૂરી રીતે પાકીને તૈયાર થઈ જાય ત્યારે તેને કાપવાની ક્રિયાને લણણી કહે છે. મોટાભાગના અનાજ પાકને તૈયાર થવામાં લગભગ 3થી 4 મહિના જેટલો સમય લાગતો હોય છે.
આપણા દેશમાં આજે પણ ઘણા ખેડૂતો દાતરડાથી હાથ વડે જ લણણી કરે છે, પણ મોટા ખેતરોમાં હાર્વેસ્ટર મશીન વપરાય છે અને એનાથી પણ એક સ્ટેપ આગળ છે કમ્બાઇન મશીન, જે લણણી અને થ્રેશિંગ એટલે કે દાણા છૂટા પાડવાનું કામ બંને એક સાથે જ કરી દે છે. ખરેખર અદ્ભુત ટેકનોલોજી છે, નહીં?
પાક ઉગાડવો જેટલો મહત્વનો છે ને, તેટલો જ મહત્વનો છે એનો યોગ્ય રીતે સંગ્રહ કરવો. જો દાણામાં થોડો પણ ભેજ રહી જાય તો એ બગડી શકે છે, એટલે પહેલાં એને બરાબર તડકામાં સૂકવવામાં આવે છે અને પછી જીવાત, ઉંદરો અને ભેજથી બચાવીને તેનો સંગ્રહ કરાય છે.
પણ આપણો ખોરાક માત્ર ખેતરોમાંથી જ નથી આવતો. ચાલો ખોરાકના એક બીજા મોટા સ્ત્રોત પર પણ એક નાનકડી નજર નાખીએ.
જેમ વનસ્પતિઓ આપણને અનાજ, શાકભાજી અને ફળ આપે છે, તેમ પ્રાણીઓ આપણને દૂધ, માંસ અને ઈંડા જેવા ખાદ્ય પદાર્થો પૂરા પાડે છે. જ્યારે મોટા પાયે પ્રાણીઓને એમના ખોરાક, રહેઠાણ અને સ્વાસ્થ્યની પૂરી કાળજી સાથે ઉછેરવામાં આવે, ત્યારે તેને પશુપાલન કહેવામાં આવે છે.
આ આખી સફર જોયા પછી એક મોટો સવાલ મનમાં આવે છે. દુનિયાની વસ્તી સતત વધી રહી છે, તો આ બધાનું પેટ ભરવા માટે આપણે કયો રસ્તો અપનાવવો જોઈએ? રાસાયણિક ખાતરો અને ટેકનોલોજીનો વધુને વધુ ઉપયોગ કરવો કે પછી કુદરતી અને ટકાઉ ખેતીની જે પદ્ધતિઓ છે તેને વધુ સારી બનાવવી?